ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તુમ જલ્દી આ. આજરોજ સમર્થ વિદ્યાલય એટલે કેળવણીની શાળામાં ગણપતિ વિસર્જન કાર્યક્રમ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો. સગુણ સાકરને નિર્ગુણ નિરાકારમાં બદલી નાખતી પ્રક્રિયા એટલે વિસર્જન. જે જન્મે છે તેનો અંત પણ નિશ્ચિત છે, ત્યારે જે કંઈ પરમાત્માએ નિર્માણ કર્યું છે તેની પાછળ એક અદ્ભુત સંકેત રહેલો છે અને તે સર્જન બાદના વિસર્જનમાંથી જ નવસર્જન થાય છે. આમ સમર્થ વિદ્યાલય શાળા કેમ્પસ ભક્તિભાવથી ગણપતિની સ્થાપનાને સાથે વિઘ્નહર્તાને વિદાય આપવાનો દિવસ ઉજવવામાં આવ્યો હતો. સમર્થ વિદ્યાલય ખાતે તારીખ સાત ભાગ્યા નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ શાળાના ટ્રસ્ટી, સંચાલક, આચાર્ય, વાલી તેમજ શાળા પરિવાર દ્વારા ગણપતિ સ્થાપના કરવામાં આવી હતી અને સમર્થ વિદ્યાલય કેમ્પસમાંથી રોજ બાળકો દ્વારા ગણપતિજીની સવાર સાંજ આરતી કરવામાં આવતી હતી. ગણપતિને શાળા કેમ્પસમાં સ્થાપના નિમિત્તે તેમની આરતી કરવા માટે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને શિહોર શહેરના નામાંકિત વ્યક્તિઓ વકીલ શ્રી દીપસંગભાઈ રાઠોડ, શંકરમલ કોકરાંગ અને શિહોરમાં માનવ સેવાને જ પ્રભુ સેવા માનનાર તેવા ડોક્ટર શ્રી નરદીપસિંહ રાઠોડ, પ્રતાપસિંહ સરવૈયા પણ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. અને આજરોજ જ્યારે વિસર્જનમાં શાળાના ટ્રસ્ટી શ્રી ભોળાભાઈ ચૌહાણ અને તેમનો પરિવાર તેમજ દીપસંગભાઈ ચુડાસમા અને તેમનો પરિવાર, શાળાના સંચાલક શ્રી ઇકબાલભાઈ રાધનપુરા એમનો પરિવાર અને આચાર્ય છે ભાવેશભાઈ કસોટિયા અને વકારભાઈ પઢિયાર એમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ દિવસે સિહોર શહેરના તમામ મીડિયા રિપોર્ટર ભાઈઓ, વાલી મિત્રો અને ધોરણ ત્રીજી દસના તમામ વિદ્યાર્થીઓ ગણપતિ વિસર્જનનો લાભ લીધો હતો. આજના દિવસે ગણપતિના વિસર્જન વખતે સૌ ભક્તોની આંખો ભીંજાઈ જાય છે અને બે હાથ જોડી ગદગદ ભાવે શ્રી ગણેશજીને વિનંતી કરવામાં આવે છે કે તમે વિઘ્નહર્તા છો ત્યારે અમારો તમામ વિઘ્નોને દૂર કરશો અને અગલે બરસ તુમ જલ્દી આવો.
અહીંયા ઉભા રહી જાઓ.